માતાજી. તો મિત્રો, આપણે આજે રજા હતી, તો અહીંયા હું જો રહું ને એની બાજુમાં એક સ્પોર્ટ્સ સંકુલ છે, તો વોક કરવા નીકળ્યો હતો. તો આ બાજુ આજે નવી સાઈડ આવ્યો હતો, તો તમને બતાવું અહીંયા સ્પોર્ટનું મેદાન, કેવડું મોટું સ્પોર્ટ્સ સંકુલ છે. પહેલાં તો જુઓ મિત્રો, આ નાના છોકરાઓના રમવા માટેની, બરાબર. પછી આ એક આ મેદાન છે. પછી આની પાછળ છે ને એ ટ્રેક છે દોડવા માટેનો. અને આ એક મેદાન છે અહીંયા, તમે જુઓ છો, આ એક મેદાન છે અહીંયા અને ફૂટબોલનું મેદાન છે. બીજું એવું નહીં, આ બીજું એક ફૂટબોલનું મેદાન છે, બરાબર. અને કે એક આ રહ્યું ને ત્રીજું મેદાન છે. અને મિત્રો, એની સાથે તમે જોઈ શકો છો કે આ જે મેદાન છે ને, એક્ઝેક્ટ એની પાછળ તમને નદી બતાવું છું. આ નદી બ્રાઝોસ રિવર છે, આનું નામ બ્રાઝોસ રિવર, એટલે બ્રાઝોસ નદી. એની પાસે કોઠા ઉપર જ આ મસ્ત લોકેશન બનાવ્યું છે મેદાનનું. એટલું મસ્ત કુદરતી સૌંદર્ય વાતાવરણ. આ ટેન્કર પાણી છોટી લીધું, આ ટેન્કરવાળા ભાઈ પાણી છોટી રહ્યા છે રસ્તા પર. અને આ અહીંયાથી નદી આવી રહી છે અને એથી નદી આવી અને એ અહીંયા જઈ રહી છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, આમાં જઈ રહી છે. અને બાજુમાં સ્ટેટ હાઈવે આવી રહ્યો છે, એ 99થી નામથી ઓળખવામાં આવશે. અહીંયા જે પણ સ્ટેટ હાઈવે હોય એ નંબરથી ઓળખવામાં આવશે. તો આ રહ્યો એ 99 નંબરનો સ્ટેટ હાઈવે છે. તો તમે મિત્રો જોઈ શકો છો કેટલું મસ્ત સરસ મજાનું સુંદર લોકેશન. તો મિત્રો, તમને મેં પહેલાં બે મેદાન બતાવ્યા હતા ને, ત્રણ મેદાન બતાવ્યા, રાઈટ? તે જે દૂરથી મેદાન બતાવ્યું હતું હું તમને બતાવું મેદાન. જો મિત્રો, આ તમને જે દૂરથી બતાવ્યું હતું ને એ મેદાન, આ પેલા જે નજીકથી બનાવ્યા હતા ને એ બધા આરા મેદાન હતા. તો મિત્રો, હું આ સાઈડ આવ્યો ને તો પાછળ બીજા બે મેદાન જોવા મળે. જો એક આર્યું મેદાન અને એક એની આગળ એક બીજું મેદાન છે. તો અહીંયા પણ જે રમતગમત ક્ષેત્ર પ્રત્યે ખૂબ અહીંયા સરકાર દ્વારા સારું એવું આયોજન કરવામાં આવે છે, સારી એવી સવલતો આપવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જ્યારે પણ ઓલિમ્પિક રમાતી હોય છે ત્યારે જે ગોલ્ડ મેડલમાં સૌથી ટોપ પર હોય એ અમેરિકાના પ્લેયરો હોય છે. તો મિત્રો, આવી સુવિધાઓ મળતી હોય એ દેશમાંથી ચોક્કસ ખૂબ સારા એવા ગોલ્ડ મેડલ રમતવીરો લાવતા હોય છે. તો મિત્રો, આપણે પણ આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં આપણી ગવર્મેન્ટ દ્વારા, ભારત સરકાર દ્વારા આવા સંકુલો ઊભા કરી રમતગમતના અને આપણા પણ રમતવીરો વિશ્વ સ્તરે ઓલિમ્પિકમાં સૌથી વધારે ગોલ્ડ મેડલ લાવે એવી શુભકામનાઓ પાઠવીએ છીએ.
તો મિત્રો, કેટલું મસ્ત સરસ મજાનું લોકેશન છે. જે પેલું રહ્યું ને એ છેલ્લામાં છેલ્લું મેદાન છે. અને આ મેં તમને પહેલાં બતાવ્યું હતું, એ પહેલાં આગળવાળું એ મસ્ત એ પહેલાં મેદાન બતાવી દે રહી, બરાબર? એટલે મસ્ત આ હમણાં જ નવા જ બનાવ્યા, બરાબર? આ બધું એનું સ્પોર્ટ્સ સંકુલ છે. આ તો બધું તમે જોઈ શકો છો. આ એક બીજું પણ મેદાન છે અહીંયા. આ પણ મેદાન જ છે. એટલે અહીંયા ચોફેર બધા મોટું સ્પોર્ટ્સ સંકુલ છે.